બધાને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મારી સલાહ તો કોઈ લેતું નથી, બાકી હું બી દેવા બેહું ને તો નાલી મૂકીને વહી જાય એમ છે.
મને નીંદર ન આવે.
ડ્રાઈવર કેમ બન્યા તો તમે?
અહીંયા પ્રસંગ હોય ને તો આપણે હાથમાં એક વાહન હોય ને આપણે ઈ જ લઈને રખડવાનું.
ખાઈ લ્યો હવે, ભૂખાથી આવી જાઓ. તમારે જમવું?
હા. દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા હોય મોજમાં જ હોય. તો મિત્રો, લોક આપણે ચાલુ કર્યો છે ખેતરની અંદરથી. ખેતર આપણે અત્યારે આવ્યા છીએ ચકડી લઈને, જો કે ધાણા કાઢવા, ધાણી કાઢવા આવ્યા છીએ. જો ધાણી અત્યારે નીકળે છે, ધાણીનું કામકાજ ચાલુ છે. અને આપણે ભાણકીબેન છે અહીંયા, તો ભાણકીબેન કહે કે અમારે લોકમાં આવવું છે. દ્વારકાધીશ, કેમ છે?
જય દ્વારકાધીશ. મજામાં.
ક્યારે આવી તું રોકાવા?
હું રાતે આવી હતી.
એમ રોકાવું ને જી?
હા.
તો અમારા ઘરે ક્યારે આવે?
એક બે દિવસમાં આવી.
એમ?
હા.
તો હું છે, મજા આવે?
હા.
કેવા કાલે ચકડીને બધું?
મસ્ત હાલે હો.
કામ કરાવવા આવી તું?
હા.
સરસ સરસ. લે, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે બધાને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ભાણકીબેન આપણે કહી દીધું હોય તો જરાક કરી આવજો. તો મિત્રો, ચકડીએથી આપણે પાછા આવી ગયા છે. ચકડી અહીંયા છોડીને આવ્યા છીએ, કારણ કે થોડુંક રહી ગયું છે 14 પર જતું તો એ કાલ નીકળી જતો. અત્યારે મિત્રો આપણે જવું છે ગામમાં, કારણ કે કાલ મિત્રની ઘરે છે પ્રસંગ. તો અત્યારે છે ને આપણે ઠામડા જો કે ભરવા જવાના છે. તો ફટાફટ પહેલાં આપણે ગામમાં જઈએ અને જે જે ઠામને બધું ભરવાનું છે ને એ ભરી આવીએ. તો મિત્રો, ગામમાંથી પાછા આપણે ઘરે આવી ગયા છીએ. કામ આપણે છે ને આજનું પૂર્ણ થઈ ગયું છે. અમે કાલ સવારે પ્રસંગ છે. તો ભાઈ, અત્યારે આપણે જવું છે ઓલીવાડીએ, કારણ કે ત્યાં લે JCB નાલી ગારવાની છે. તો અત્યારે આપણે જો ચા પાણી રખાઈ ગયા છે, તો JCB ચાલુ થઈ ગયું છે, તો આપણે જઈએ ફટાફટ ચા પાણી પાઈ આવીએ અને કામકાજ શું ચાલે છે તમને ત્યાં જઈને જ જણાવું. તો ભાઈ, વાડીએ આપણે પહોંચી ગયા છીએ. જો નાલી ગારવાનું અહીંથી શરૂ કરી દીધું છે કુંડીએથી. અહીંથી આપણે શેઠ સામે શેઠે પુગાડવાની છે. તો મશીન જો અત્યારે ચાલુ છે, તો સામે શેઠે સુધી બધું શેઠ પહોંચાડવાનું છે, પોઈન્ટો બધે મૂકવાના છે, કારણ કે પછી એને પાણી બાણીને ચડાવવું હોય ને તો ફુવારાનો પાથરા પડે, એટલા માટે આપણે બધું કરીએ છીએ. ને અત્યારે આપણે સાથે આવી ગયા છે SD ભાઈ અય્યર.
રામ રામ.
શું હાલે ભાઈ?
હવે જો JCB હાલે જોઈએ.
આકવું?
ના ભાઈ, આપવું
તો વાંધો નહીં, પછી કેતો નહીં.
કારણ કે આપણે સરળી કરવાની, થાંભલા નથી પાડવાના.
મોટે જ બોલો ને.
આપણે અહીંયા સરળી કરવાની.
હજી મોટેથી.
આપણે સરળી કરવાના, થાંભલા નથી પાડવાના.
એ તો પડી જાય, વાંધો નહીં, તો નખી લ્યો. છે તમારા છે ને, અમારા તો નથી.
છે તો વૈશમાં ને પણ બે.
તો એમ નહીં, છે તો તમારે લઈને આટું ને, અમારે કઈ જરૂર નથી.
એટલે જ કહું છું ને, બાકી થોડોક કે.
હા, અમારે જરૂર છે કાકા. ટીસી ક્યાં જાય? પાવર ક્યાંથી આવશે?
પણ પાછું અમારી જરૂર છે ને, એના હિસાબે કહું છું. કોઈરું બધું.
તો વાંધો નહીં, પછી કેતો નહીં મને કીધું નહીં હો.
હા.
તો ચા પાણી જો આપણે આવી ગયા, ચા પીશો?
નહીં હો ભાઈ.
તો
ખાલી ઘાસ લે.
કાસલેટ? કાંઈ વાંધો નહીં, કાસલેટ માં હરગે હે, ત્યાં છે જાય ની પાસે તાર પાછળ.
ત્યાં આપણે પી આવું.
હોય.
અહીંયા ભડકા કર્યા, ભડકા કેને પૂછીને ભાઈ ભડકા કર્યા?
તાર પપ્પાને.
મને પૂછીને કરવાનું બધું.
તને નથી પૂછવાનું થતું, મામાને.
અહીંયા મને નથી કીધું ને પણ.
તને કહેવાનું આવતું જ નથી, મામા કે ફાઈનલ. મામાએ કીધું બિહારી મેલવાની તો મેલો.
અહીંયા કોકનું ખેતર હરક છે, ભૂંડો નથી લાગતો
જેનું હરગે પછી આ ફેરાનું કરી લે. આપણે થોડુંક બધાને ધ્યાન રાખવા કહેતા.
તો ત્યાં ખર્ચો થાય હવાનો.
જે થાય કરી લે, જે થાય એ કરી લેજો.
સમજો, આ છે એ નહીં રહ્યો,
હા, એ તો રહે આ જીવન, એમાં ફેર નહીં પડે, કોઈથી કાંઈ ન થાય એમ.
કાપી નાખ્યો રાતે હું તો છો તો રાતે હું તો છે તો કપાઈ જાય.
તો સવારે તને ગોતું ગમે ત્યાંથી.
ખાલી ગારવાનું કમ્પ્લીટલી ચાલુ જ છે હજી. જો વાં તો વાં સુધી આપણે ગરાઈ ગઈ છે એટલી ને એટલી બધી થઈ છે. અહીંયા જે ભૂગ્યું છે આમાં ને આમાં આપણે છે ને સવાર થઈ જાય લગભગ. કાંઈ હા, કેટલું થાય કેટલુંક રીએ જોઈએ અમે. હજી તો ચાલુ કર્યું છે ટૂંકમાં, એટલી ગરાણી હજી તો મિત્રો પર્યાણમાં ને પર્યાણમાં વયો જાય છે. એટલી ગારવી ને એટલી ગારવી કયું નથી એ નક્કી કરે, ઘડીક વધારે ગારવી ઘડીક ઓછી ગારવી, એમાં બે ચાર માણસ વધારે થઈ જાય ને એટલે આ પ્રશ્ન તો રહે જ. ખોટું હોય તો કયો.
એમાં સાચો 100%.
હા
એટલે હું બેઠો બેઠો જોવો જ છું ખાલી, કોઈ જાતની સલાહ સૂચન નથી આપતો.
હા, મારી સલાહ તો કોઈ લેતું નથી, બાકી હું બી દેવા બેહું ને તો નાલી મૂકીને વહી જાય એમ છે અટાણે.
મામા એક ના પાડી, જયેશની સલાહ આપણે નથી જોતી, એટલે આમ તમે સમજી જાઓ, આ માણાની સલાહ લેવાય ના જ પાડી.
એ ના ન પાડે. નહીં નહીં, ખા ખા મારા હમ.
એ તને ખાલી માન રાખવા પૂરતું આયા કર્યું હોય, નથી ખાવા વૈરું કરે ને.
આ બધે એમ મને એટલો મારા બાપ ઉપર વિશ્વાસ છે,
એક ને એક ભાઈ છો હાસવા વાળાનું વળી એને
મારા બાપ ઉપર મને એટલો વિશ્વાસ છે કે નો કે એ પાછો તને કોઈક બીજા માણસને કહે તો વાંધોય નહીં.
વૈરું કરે. એમાં હાસો.
તો ઘડીક વાર મિત્રો આપણે રસ લેવા છે ને મશીનની અંદર આવી ગયા છીએ અને બાળકો અટાણા છે ને અહીંયા. અટાણા શું આવ્યો ભાઈ તું?
હે, હું આવ્યો ખાલી.
અટાણા અહીંયા શું આવ્યો? હુઈ જાતો હોય તો
મને નીંદર ન આવે.
એ ભાઈ મશીન નાખવા દેવું? હે મને આવડે યાર, દેને સમજો મારા જેવી નાલી તને ન આવડે.
તને આવડે?
એ જા તને કે ને યાર
બચકાણી બચકાણી છે આમાં.
લેને સમજો તારે પોરો થઈ ગયો તો અમે બધા હુઈ જાવ, એકલો કાલ લઈ.
તો ગાડી લે ને બાપા, ઘડીક રહી નાખવાનું હે તારે હો.
મારો ભરોસો કોઈ નથી કરતા, મારા જેવી નાલી કોઈ ના આવડે. તમે બી બધું કરો ને હું કરીને બેઠો.
હે તમારા કાકા
હા ઈ તો કહે જ ને, ઈ ભરો નથી કરતા. આ તો તમે બધા હવે શીખા હો,
તારો ભરોસો કરવો કેમ અમારે?
આ તો તમે બધા શીખા, તમે જે કરો ને હું કરીને બેઠો. તમે જે નિશાળમાં ભણતા એનો પ્રિન્સિપલ હતો.
હા ભાઈ,
ત્રાહી નો રહેવી જોઈએ ઓય, ત્રાહી નો રહેવી જોઈએ.
તો ભાઈ કાંઈ હોય એ તો તમે કામ આવ્યો, શું કરવાનું અમારે?
એ તમારો પ્રશ્ન હતો, ડ્રાઈવર કેમ બન્યા હતો તમે?
ડ્રાઈવર તો એમાં રખડતા રખડતા બેસી ગયા ગેટમાં.
તો હજી કેટલા વાગ્યા સુધી ઘરે એનું કઈ નક્કી છે નહીં, તો આપણે એને ઘડીક અમે SD પાસે બેહીને ઘરે જવું, કારણ કે કાલ પાછો આપણે ભાઈબંધીય પ્રસંગ છે તો વહેલું હુઈ જવાની ગણતરી છે. અમે હુવાય કે નહીં?
આપણે ભડકો હજી બરો
ભડકા કરે ને કોકના ખેતરમાં એ આમ ને આમ જ. આમાં હરખ છે ને એટલે હું તને મળે
તો ઉભો રે શાંતિનો થારવા હારું.
કાંઈ. હવે હું છે ને ઊભો તો તે ઠાયરો, તું ને તાર મામા જાણો, મારે કઈ નહીં.
એ અમે બે સમજી લેવું, એ તાર ક્યાં વયસમાં પડવાનું.
બસ એમ. તો ચાલો મિત્રો ઘડીક અમે SD ની વાડીએ જઈએ. બીજો દિવસ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે આપણે મિત્રને ત્યાં પ્રસંગ, તો જવાનું છે અત્યારે. તો વાગવામાં અત્યારે 8:30 થઈ ગયા છે, તો ફટાફટ એને અમે નીકળીએ. ગામમાં મિત્રો પહોંચી ગયા છીએ. ગામમાં આવીને મારે અને SD ને બંનેને મેંદરડા જવું છે થોડોક, કારણ કે સામાન આપણે ત્યાંથી લેવાનો છે, બધી વસ્તુ તો લેવા જવાની છે.
મિત્રો કોઈને કહેતા નહીં, પણ અહીંયા પ્રસંગ હોય ને તો આપણે હાથમાં એક વાહન હોય ને આપણે ઈદ લઈને રખડવાનું થાય છે. ઈકો
ઇકો લઈને નથી જવાનું, ટુ વ્હીલ લઈને જવાનું છે આપણે.
એવું હે?
હા બસ, કારણ કે એવડો બધો સામાન નથી.
હાલ તું કઈ.
આપણે પહોંચી ગયા છીએ અહીંથી. અમે ને ભાઈ સામાન કાઢી દઈએ ને પછી લઈ જવાનો છે. SD ભાઈ
રામ રામ.
નીંદર આવે ભાઈ?
બહુ બહુ
હે તો વહેલા હોઈ જતા હોવ તો.
વેલા હોઈ જાવ ભાઈ આજથી.
હા બસ એમ, જ્યાં આવે ત્યાં જાયગા કરો.
એ હમણાં નીંદરનું મારે હાલે થોડું કોલમાં ભાઈ, બે કોબરા ખાવ.
કાંઈ કામ કરતો ન હોય તો નીંદર જ આવે.
હમણાં જ આવે ભાઈ, આવી જ આવે, ડેઈલી માટે ન હોય. સવાર સવારમાં આમ
કોઈએ તને વશ નથી કરી લીધો ને?
ભાઈ, સવાર સવારમાં માવા નો જરા ને તો આમ જ હોય.
માવાએ વશ કર્યો
માવા એ વશમાં કર્યો મને
તો એ તો પોસિબલ નથી SD ભાઈ.
તો કોઈક બીજાએ કર્યો હોય વશમાં. શું કરવું મારે, શું કેવું તને?
હા હા બસ એમ. એટલે એ તો તમે ગમે એ ભુવા પરાળી પાસે જાઓ એનું તો સોલ્યુશન નહીં આવે.
એનું તો આવી જ જાય ને.
ન આવે,
હું ન આવે, લઈ આવશું આપણે.
કાંઈ ન થાય તમારાથી, તમારા ભુવાથી
મારા અરે બધું જો આપણો ભૂવો હે બહુ ઓઈલો, તું જોઈએ રાખ ને,
કાંઈ ન થાય. તો જો આ બધી આપણે અહીંયા ઉડિયા ડેરી ફાર્મે આવ્યા હતા. ભાઈ માલ કાઢવા ગયા, માલ કાઢે ને લઈ પછી જઈએ આપણે. લેવાનું હતું લેવાઈ ગયું છે. હાસવીને રાખજે ભાઈ,
સાચવેલ જ છે.
પછી તારા લગ્નમાં હસવાની નહીં રહે પછી ન કહેતો.
મારા લગ્નમાં તારે જોવાનું હોય.
હા એટલે જ કહું હરખું રાખજે.
હા.
તો ચાલો મિત્રો હવે નીકળીએ. અચ્છા મિત્રો આપણે ગામમાં પહોંચી ગયા છીએ, સામાન લઈને પાછા મેંદરડાથી આવી ગયા છીએ બધી. હાલો ભાઈ ઉગાડો અંદર કઈ ગામે.
મિત્રો, મેંદરડાથી આપણે જે ખમણને લેવાનું હતું ને એ લઈ આવ્યા છીએ અને હવે છે ને અત્યારે આપણે જઈએ છીએ થાણા પીપરી. તો ઠંડુ આપણે છે ને લેવા જવાનું હોય બધું, તો લઈ આવીએ. હું ને SD પાછા જ બે જઈએ છીએ.
આપણે તો એમ જ હોય ને ભાઈ, ગમે કંઈક લેવા જવાનું થતું હોય આપણે તો ગમે એ જગ્યાએ. એટલે હવે આ જઈએ તારા પીપળે ઠંડુ બંડુ લઈ આવી.
અને SD નો વેન હતું ને આપણે કે ઇકોમાં જાવ, ઇકોમાં જાવ. SD ભાઈને આપણે તડકો નહીં ખાવા દેવાનો, જો ઇકો ગાડી લઈ લીધી છે.
વેન તો નહોતું, પણ મને એમ હતું કે ભાઈ મેંડેરા જવાનું છે તો અહીંયા કંઈક થોડોક માલ તો હશે ને થોડોક વધારે હશે, એટલે ઈકો લઈને જવાનું થાય કદાચ.
તો જઈએ છીએ બે, તો લઈ આવીએ. આવી મિત્રો, આપણે આવી ગયા છીએ જે આપણે ફ્રૂટ સલાડ લેવાનું હતું, જો બધું લેવાઈ ગયું છે આમાં. તો જઈએ હવે, લઈ જઈએ. હાલો ભાઈ, ગાડીમાં નાખો અને ટેસ્ટિંગ પછી કર્યા કરજો તમે.
મારા ધ્યાનમાં આવ્યું એકાદ ઉપર.
તો ચાલો મિત્રો જઈએ. તો ભાઈ ફ્રૂટ સલાડ આપણું લેવાઈ ગયું છે, ગાડીમાં પાછળ આપણે રાખી દીધું છે, જોઈ લ્યો. તો હવે છે ને નીકળીએ. SD ભાઈ આપણે કંડક્ટર, આપણે સમજો હેડલિંગ વાળા
હા, 100% કંડક્ટર બનાવ્યું ઈકામાં.
કંડક્ટર, ઇક્કાનો કંડક્ટર, વગર ભણતરે કંડક્ટર બનાવી દીધો.
ઈકામાં મને કંડક્ટર બનાવ્યું. અને એ મારી તમને ખબર છે નોકરી કઈ રીતને કહેવાય નહીં, આમાં બતાય ઈકામાં. બાકી બહુ મોટો ઓડો હે મારો, પણ આ તો મારા તારામાં જાહેરમાં બોલાય નહીં, વળી ઇન્કમ ટેક્સની રેડ કરે.
આમાં અમુક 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 વાત અમુક જગ્યાએ જ કહેવાની હોય,
હા, જાહેરમાં ન કહેવાય.
જાહેરમાં ન હોય. તો ચાલો મિત્રો નીકળીએ હવે ઇકો ગાડી લઈને. પિકઅપ છે મિત્રો આનું જોરદાર. SD ભાઈ
100% ભાઈ, પણ આઈને જ બતાવું ગામડામાં આપણે હાઈવે ચડશો તો જ બતાવવાના, આ રસ્તા એવા નથી પિકઅપ બતાવ્યા જેવા.
ના બતાવવાનું, આપણે કોઈને બતાવવાની જરૂર નથી. જમણો બધાનો પૂર્ણ થઈ ગયો, હવે આપણે ખાલી બાકી રહ્યા છીએ. SD ભાઈ એમ જો વાટે નથી જોતો કોઈની. હઈ હઈ કોકની વાટ જોવાય.
કોની જોવી તારી વાત, હું કામ જો
અમારે ભૂખ લાગી ગઈ. આ આપણે સુધીરભાઈ, રામ રામ ભાઈ, શું હાલે?
રામ રામ ભાઈ.
હા યાર, બ્લોગ ચાલુ કરો યાર તમે.
મોત તો ગયો ભાઈ.
હવે
કરી કંઈક હવે, હાલ હવે ફ્રી થયા હી.
નવરા થઈ ગયા છે, ટૂંક સમયમાં જોવા મળી જાય તમને. કઈ નવું હોવું આવશે ત્યાં.
ખાઈ લ્યો હવે, ભૂખા થઈ આવી છે.
હાલ પાછો બેહી જા.
હવે નથી ચાલે, તો બહુ ફ્રૂટ સલાડ પાયું છે આજ, ફૂલ છે હવે.
આમ જો હો બ્રાહ્મણને ભાણે જોઈ
કોઈ
બે જે ગાલી
ખાવા મને એમ કે ઓમ થાય કે દક્ષિણા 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 લેતા જ
ઓ ભમણના ભાગનું ખાઈ લીધું હવે ને.
નો લે કઈ તારા જેવા ભાણે જો નો, તારા જેવા ભાણે જો.
ભાઈ
ડાંગરું ભાણે એવા નથી
હા ભાઈ, ડાંગરના જ ભાણે જ છે,
નાગરના ભાઈ
તો આવું ન બોલાય.
પીપળાના ના પણ અહીંના નથી ને એટલે ફેર પડે.
ફેર પડે ને.
તમારે જમવું ભાઈ?
તમારે જમવું?
હા.
અમને ભૂખ લાગી થોડુંક જો.
તો હાલો બેસી જાય બધા. હવે આપણે બધે પૂર્ણ થઈ ગયું, આપણે પણ જમી લીધું. નવા હે ને બધા વાસણ હે ને એ બધા હકેલવાના હે. બે વર્ગી ગયા છે.
14 ગ્લાસ છે, 4 ઘટે છે, તમે જોયા હોય પુગારી લો.
બધું જો હકેલી લઈએ, ચડાવી દઈએ એટલે કામ બધું પૂર્ણ થઈ જાય. મિત્રો, અહીંયાથી પ્રસંગમાંથી પાછા હે ને આપણે ઘરે જવું છે, તો બે નીકળીએ. આવજો.
હવે મિત્રો ચાલુ ગાડીએ જતા ઘેરે જવાના રસ્તામાં જતા પણ જયેશભાઈનો શું છે સબસ્ક્રાઈબર વધારે, એના બ્લોગમાં આવો સારું હું ઊભો રહી ગયો.
હા, થઈ જાય તમારું. તો ચાલો મિત્રો, નીકળીએ અમે.